Gopal Italia તૂટશે નહીં, પણ Gopal Italia ભાજપનો ઘમંડ તોડશે, એ વાતની ખુશી આખા ગુજરાતને છે દોસ્તો. કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો CR પાટીલે. CR પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, CR પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. Gopal Italia સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે CR પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે CR Patil. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર, CR Patil સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું.